સ્વચ્છતા જીવન માટે કેટલી જરૂરી છે? ચાલો સ્વચ્છતા વિશેની એક વાર્તા જોઈએ. આજે આપણે સ્વચ્છતા વિશે એક નાનકડી વાર્તા સાંભળીએ. એક ગામ હતું. એ ગામમાં સચિન નામે એક બાળક રહેતો હતો. એ બાળક સચિન તેના મામાના ઘરે નવસારી ગયો. તે બસમાં મુસાફરી કરતો કરતો મામાના ઘરે પહોંચ્યો. જેવો એ ઘરે પહોંચ્યો કે તેની મામી ભાણાભાઈ માટે, સચિન માટે પાણીનો ગ્લાસ લઈ આવ્યા. પીવા માટે પાણીનો ગ્લાસ લઈ આવ્યા. ત્યારે સચિને કહ્યું, મામી, મારે પાણી પછી પીશ, પહેલાં મારે હાથ પગ ધોવા પડશે. મામી કહે, અરે સચિનભાઈ, તમે દૂરથી આવ્યા છો, થાક્યા પણ હશો, પહેલાં પાણી પી લો, પછી શાંતિથી હાથ પગ ધોજો. પણ સચિન કહે, ના રે ના મામી, મારે તો હાથ પગ પહેલાં ધોવા પડશે, પછી હું પાણી પીશ. કેમ કે બસ જે રસ્તામાંથી આવતી હતી ત્યાં રસ્તામાં ઘણી બધી ધૂળ ઉડતી હતી અને એ મારા શરીર પર પણ ઉડી હશે, મારા હાથ પગમાં પણ વળગી હશે. આમ કહી સચિને તો હાથ પગ ધોઈ નાખ્યા, પાણી પીધું. ત્યારે તેની મામીએ કીધું કે સચિનભાઈ, તમે તો બહુ ચોખલિયા છો, ચોખલિયા યાની કે બહુ ચોખ્ખાઈવાળા છો. આ અમારો મહેશ છે ને, એ તો સવારે બ્રશ કર્યા વગર ચા પી લે છે. સચિન કહે, મામી, આ તો ના જ ચાલે. મામી, એને સમજાવો કે સ્વચ્છતા રાખવી એ ખૂબ જરૂરી છે. જમતા પહેલાં હાથ ધોવા જોઈએ અને જમ્યા પછી મોઢું કોગળા કરી સાફ કરવું જોઈએ. મામી કહે, સચિનભાઈ, મહેશને તો નાહવાની બહુ આળસ, ક્યારેક તો એ 2, 3, 4 દિવસ પછી પણ નાહે છે. રોજે રોજ નાહવાનો તો એને ખૂબ કંટાળો આવે છે. સચિન કહે, મામી, આવું તો ન જ ચાલે. ક્યાં ગયો છે મહેશ? મારે એને સમજાવવો પડશે. સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. જો આપણા શરીરમાં યોગ્ય સફાઈ ન રાખીએ ને તો માંદા પડાય. મહેશે કહ્યું, સચિનભાઈ, તમને આ બધી સમજ પડે છે તે તો બહુ સારું કહેવાય. અરે મામી, અમારી શાળામાં તો ડૉક્ટર સાહેબ આવેલા, એમણે અમારી સૌની ચકાસણી કરી અને પ્રાર્થના સભામાં શરીરની સ્વચ્છતા માટે કેટલીક અગત્યની વાતો પણ કરેલી. મામી કહે, તો તો સચિનભાઈ, તમે એ બધી જ વાતો મહેશને પણ સમજાવજો. આમ સચિને મહેશને બધી જ વાતો સમજાવી અને મહેશના ગળે પણ ઉતરી ગઈ અને ત્યારથી મહેશે શાળાને સ્વચ્છતા રાખવા લાગ્યો.